તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણા ખેતરે. આજ તો ઝાટકા મશીન મૂકવા, મગફળી આવી છે, એમાં ઝાટકા મશીન મૂકવા, કેમ કે ભૂંડરા આવે છે બહુ અને મગફળી ખોતરી નાખે છે. તમે જોઈ લો, આપણી મગફળી આવડે થઈ ગઈ. આપણી મગફળી છે, આ છે આપણી મગફળી. મગફળી વારે છે ને વાયર વધ્યા છે. ભૂંડરા આવે છે બહુ એટલે બગાડ કરે છે મગફળીનો, એટલે આપણે ઝાટકા મશીન મૂકવા આવી ગયા છીએ. અને અહીંયાથી વાયર વધે આ બીજા ખેતરમાં જવા માટે. આ આપણા કાકાની મગફળી વાયેલી છે, એટલે આપણે ઝાટકા મશીન મૂકવા આવ્યા. અને અહીંયા વાયર જોડીને તૈયાર કર્યા છે ઝાટકા મશીનના. ઝાટકા મશીનના વાયર જોડીને તૈયાર કરી દીધા છે. હવે ઝાટકા મશીન ચાલુ કરી દેવાનું છે, કેમ કે આપણે ઘરે જવું છે ને ભૂંડરા આવી જાય ખેતરમાં તો મગફળી કોતરી નાખે, એટલે માટે તો આપણે ઝાટકા મશીન ચાલુ કરીએ. એક જ સ્વિચ આ ઝાટકા મશીન ચાલુ કરવા માટે ચાલુ કરવું પડે. અહીંયા લાઇટો થશે. તો આપણે ઝાટકા મશીન ચાલુ કરી દીધું છે. આપણે આ દોડી પણ માથે ઢોકી દીધું, કેમ કે વરસાદ આવે, વરસાદનું વાતાવરણ છે, એટલે હમણાં વરસાદ આવે તો વરસાદના ઝાટકા મશીન પલળી જાય અને બગડે, એટલા માટે બંધ કરી દીધું. આપણે ઝાટકા મશીન ચાલુ કરીને હવે આપણે ઘરે જઈએ છીએ. આપણે દૂધ ભરાઈ ગયા હતા, દૂધ ભરાઈને આવ્યા. આપણે સામે બાઇક પડી છે, બાઇક લઈ અને આપણે ઘરે જઈએ. તો ગાઈઝ, આ ખેતરમાં પણ ઝાટકા મશીન ચાલુ જ છે. આ વાયર ઉપર જોઈ લો, આપણે રસ્તો નીકળવાનો છે અહીંયા અને અહીંયા ઝાટકા મશીન ચાલુ છે. અહીંયા ભજવાળ કરે છે બહુ ભૂંડરા, એટલા માટે સામેલા ખેતરમાં ચાલુ છે. અહીંયાથી વાયર બાંધેલો. આપણે દૂધ ભરાવા ગયા હતા આપણી ક્વીનને લઈને, તો આપણે દૂધની ભરવાની આ બાઇક પડી, તો આપણે બાઇક ચાલુ કરીને ઘરે જઈએ. આ છે આપણો રસ્તો ઘરનો. તો ગાઈઝ, આપણે બાઇક લઈને નીકળી ગયા છે હવે ઘર તરફ. તો ગાઈઝ, હવે આપણે દૂધ ભરાઈને ઘરે આવી ગયા છે અને આ બાજુ હેપી ફરી રહ્યા છે. હવે જમવાની તૈયારી કરીએ, કેમ કે વરસાદનું વાતાવરણ છે એટલે સવાર સવારમાં જમી લઈએ જલ્દી જલ્દી. અને હજુ વાગ્યા છે સવાર સાંજના 7 અને આપણે જમવાનું છે, એટલે આપણે પાણી લાવી દઈએ અને હાથ ધોઈને જમી લઈએ. આપણે હેપીને બંને અમે જમી લઈએ. તો હેપી કુંડીમાંથી પાણી લઈને ડોલ લાવી રહી છે અને હવે હેપી હાથ ધોવા જઈ રહ્યા છે. ડોલ ભરીને પાણી લાવી દીધું, તો હેપી હાથ ધોઈ લે, પછી આપણે પણ હાથ ધોઈ લઈએ. તો આ બાજુ પૂજાબેન ખાવાનું ચાલુ છે, આ બાજુ હેપી મમ્મીને પણ ખાવા બોલાવી રહી છે. આ બાજુ પૂજાબેનને ખાવાનું ચાલુ જ છે અને આપણે ઘરમાં જઈને એક ફ્રીજમાંથી એક બાટલો લાવી દઈએ, કેમ કે આપણે ખાતા ખાતા પાણી પીવાની આદત છે, એટલે એક બાટલો લઈ લઈએ આપણે પાણી પીવા માટે. તો આપણે ફ્રીજમાંથી એક બાટલો લઈ લીધો એન્ડ હવે બહાર જઈએ છીએ જમવા માટે. તો ગાઈઝ, આ બાજુ જમવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લો. અને આપણે હવે આપણે પણ જમવાનું ચાલુ કરીએ. તો આજે શાક બનાવ્યું છે ચોળાનું, સૂકા ચોળાનું શાક બનાવ્યું છે. તો આપણે શાક લઈ રહ્યા છે વાટકામાં. હેપી આ બાજુ ખાવાનું ચાલુ કરી દીધું, જોઈ લો તમે, ખાવાનું ચાલુ કરી દીધું હેપીએ. આપણે પણ રોટલો મોળી દઈએ, બાજરીનો રોટલો, ચોળાનું શાક.
તો આપણે રોટલો મળવાનું ચાલુ કરી દીધું છે. બાજુ હેપીને ખાવાનું ચાલુ જ છે. હવે આપણે ગાઈઝ ખાઈ રહ્યા છીએ ને આ બાજુ હેપી પણ ખાઈને બીજું ચણાનું શાક પડ્યું હતું સવારનું, તો ઠંડુ એ શાક ખાઈ રહી છે ઘણી રોટલીનું બંને. તો આપણે ખાઈ રહ્યા છીએ અને આપણે ખાઈને ઊભા થઈ ગયા છીએ ને આ બાજુ ખાવાનું ચાલુ જ છે. હવે તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ફોન ચાર્જિંગ મૂકી દઈએ, કેમ કે ફોનમાં ચાર્જિંગ ઓછું છે. તો જય માતાજી ગાઈઝ.